ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરની મુખ્ય બજારમાં એક માસથી વધુ સમય પહેલા બિન અધિકૃત દબાણો ઝુંબેશ સ્વરૂપે દૂર કરી આર્કેડ તથા પાર્કિંગ પ્લોટની જગ્યાઓ ખુલ્લી કરવામાં આવેલ, જેમાં સાઉથ વિસ્તારમાં ખુલ્લી કરવામાં આવેલ જગ્યા પર વેપારીઓને પૂરતી પાર્કિંગની સુવિધા મળી રહે તે માટે અંદાજે રૂપિયા 50 લાખના ખર્ચે પાર્કિંગ પ્લોટ તૈયાર કરવામાં આવેલ છે, જે પાર્કિંગ પ્લોટનું લોકાર્પણ આજ રોજ તારીખ 4/11/2025ના સવારે 9:45 કલાકે ગાંધીધામ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી મનીષ ગુરવાનીના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પાર્કિંગ પ્લોટમાં 45 જેટલા ફોર વ્હીલ અને 120 જેટલા ટુ વ્હીલર વાહનો પાર્કિંગ થઈ શકશે, જેને લીધે મુખ્ય બજારના વેપારીઓને પાર્કિંગની સારી સુવિધા પ્રાપ્ત થશે. તે ઉપરાંત ટ્રાફિકનો પ્રશ્ન હલ થશે તેમજ બજારમાં આવતા નાગરિકોને આર્કેડની સુવિધા મળી રહેશે. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર, કર્મચારીઓ, વેપારીઓ, નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આ વિસ્તારમાં શૌચાલયનું બાંધકામ પણ શરૂ કરી દેવામાં આવેલ છે.